આ ભાઈ કયો ગામનો રોડ બને ચાલુ વરસાદે?
આ પીપળવા ગામનો રોડ બને છે, ચાલુ વરસાદે બને, એમાં કઈ છૂટતું નથી.
જોવો આ રોડ ભાઈ પગ દેતો,
આ બધું હોકરું આટા મારે છે.
આ રોડ બને છે ચાલુ વરસાદે. પીપળવા ગામનો રોડ બને છે, અહીંયા કોઈ અધિકારીઓ જોવા આવતા નથી. ચાલુ વરસાદે ડામરનું કામ હાલે છે, આમાં કોઈ અધિકારીઓ અહીંયા જોવા આવતા નથી. જોઈ લ્યો મિત્રો, જેતપુરના પીપળવા ગામનો હાકડીના પાટિયાથી પીપળવા ગામનો રોડ અત્યારે ચાલુ વરસાદે બને છે. વરસાદ ચાલુ છે, જોઈ લ્યો વરસાદ ચાલુ છે, બતાવું આમાં કેટલો વરસાદ ચાલુ છે જોવો. જોઈ લ્યો આ ડામરનો રોડ બને છે. આ લોકોને કોઈ કહેવા વાળું જ નથી. એક તો રોડ કેટલા સમયે બનાવે અને એમાં ચાલુ વરસાદે રસ્તો બનાવે. આ રોડની ક્વોલિટી જોવો કેવો છે ભાઈ, જોવો બતાવી દો. ડામર આમાં રાખતા જ નથી, વિખાઈ ગયો એ રોડ. આ લોકોને અમે કીધું કે રોડ બંધ કરી દો, પણ ચાલુ જ રાખ્યો છે, કોઈ બંધ કરવા જતું નથી. આ વીએમ સોજિત્રા કન્સ્ટ્રક્શન, અમે કીધું કે આ રોડનું કામ બંધ કરી દો, પણ ચાલુ ને ચાલુ જ રાખ્યું છે, કોઈ બંધ કરતું જ નથી. ચાલુ વરસાદે અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે અને રોડનું કામ હાલે ને એ પાછો ડામર રોડ. આ કેટલી ગુણવત્તા વાળું કામ થાય એ તો રામ જાણે ભાઈ. હવે પરેશભાઈ રોડ કેવું છે બોલો તો ખરા જરીક.
આ રોડ નું કામ નબળું થાય છે, આ રોડ નો હાલે. આવો રોડ ચાલુ વરસાદે રોડ બને એ કેવો બને રોડ ભાઈ?
એમ કે પાંચ વર્ષ સુધી કઈ ન થાય, પાંચ વર્ષ પછી કઈ થાય
આ રોડ હાલે ભાઈ, ચાલુ વરસાદે થોડોક હાલે રોડ યાર, તમે બંધ કરો.
અને ઈ એમ કે હાંધી જવું, અમે
શું કે
હું ઠીકડા મારી ભાઈ, અમારે તો
હાંધી જવું. કે પાંચ વર્ષ પછી કઈ થાય ને તો અમે હાંધી જવું.
કોણ કે પાંચ વર્ષ પછી
ભાઈ એમ કે
ભરેલ, પણ ચાલુ વરસાદ થઈ જાય ઘડીક વાર બંધ કરી દો ને. ચાલુ વરસાદ નું કામ કામ કરો એમ.
લે લેતો આ ભાઈ.
અમને ખબર છે તમારે ઝાઝા વર્ષે રોડ બન્યો છે, પણ હું એમ કહું છું કે મારી પાંચ વર્ષની મારી જવાબદારી છે અને હું મારા રિસ્ક ઉપર કામ કરતો હોય તો હું કયા કરતો હોઉં?
સાહેબ હારા કેટલા વર્ષે
પછી કોઈ હમું ન દેવાય મારા ભાઈ, મારા ભાઈ.
અરે અમારી પાંચ વર્ષની જવાબદારી છે.
સાહેબ અમે હે ને તમને કહું, તમારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા, હા,
અમે આ રોડ છે ને અમે અઢી વર્ષથી અમારો ખરાબ હતો ને સાહેબ, અમે અહીંયા હાવ ઘરે આવી ગયા, હાવ ઘરે આવી ગયા, હાવ એટલે હાવ ઘરે આવી ગયા હતા.
એમાં એવું છે કે ગાડી ગાડીઓ ભરાઈ ગઈ, પણ આ જામી જાય
હા
એ વાત હાજી, પણ આમાં ડામર રહેતો જ નથી.
માલ.
જો
અને એ તમ તમારે અમે ઇમરજન્સી માથે પાછો મારી દઈ, એમાં બીજું કાંઈ નો કાંઈ નો થાય એને, કેમ કે પણ
કારણ કે આ એને
એ નો હેલા ભાઈ ભેગું થાય.
અમારી જ પાંચ વર્ષની જવાબદારી છે.
પાંચ વર્ષની તમારી જવાબદારી, તમે સાહેબ સાચું છે, અમે કોને કહેવા જવાના?
હા, અમને કેવા આવજો, મારા નંબર લખી લ્યો, મારા નંબર લખો.
તમારા આ ભાઈના નંબર લખી લે, આ ભાઈના નંબર લખી લે.
તમારે તમારે જેથી અહીંયા ખાડો પડે તેથી મને ફોન કરજો.
એમાં હું છે સાહેબ, આ એક તો કેટલા વર્ષે અમારો રોડ બન્યો, અમે હાવ ઘરે આવી ગયા છીએ
હું પણ હું જવાબદારી લઉં છું ને, તમારે અહીંયા ખાડો પડે, તમારે અહીંયા ખાડો પડે તેથી હું કામ કરવા આવે.
સાહેબ. અત્યારે અમારો રોડ બની ગયો ને, ત્યાં ઓલી ગોળાઈમાં તમને ખબર છે ખાડો છે, તમે રોડ બનાવી નાખ્યો છે, એ ખાડો એમનેમ એમનેમ જ રહ્યો.
હા
અહીંયા આવડા ખાડા પાણીના ખાબોચિયા ભરાણા, એ ખાબોચિયા એમ તમે પાછી છે ને આ ડામર નાખો ને તો સાહેબ નો રહે.
હમ
હું કામ ખબર, મોટું વાહન હાલે ને એ કોઈ નો રહે, ફોકી જાય.
ફાંકી જાય, ફાંકી જાય એમ એમ તમે પણ પણ હું તમને કહું છું કે હું જવાબદારી લઉં છું, તમે મારા નંબર લખી લ્યો, કાંઈ પણ જદી થાય તેથી મને ફોન કરજો, હું તમારો અહીંયા પેચ કરવા આવી જઈશ.
હા, એમાં કાંકરી નાખો ને તો જ રહે, બાકી નો રહે. હા હા,
પછી કઈ મારા નંબર લખી લ્યો.
આ ભાઈનો નંબર લખી લે તો લાઈવમાં લખી લે. એનું કારણ ઓલા ખાડા કેવડા પાણીના ભર્યા, તમારે સામે તમે જોયું ને, તમારા સામે પાણીના ખાડા ભર્યા.
આ ભાઈ આપણે આ બાજુ જવું પડે. મેં જોયું, હું એ કઢાવતો હતો અત્યારે, એક ખાડો ભર્યો હતો ને આગળ હું કઢાવતો હતો.
હા હા, એ ખાડામાં હું છે કાંકરી નાખશો ને ડાયરેક્ટ તમે ડામર નાખી દો ને કોઈ દી નો રહે. કારણ કે હું છે ખબર, ગમે મોટી ગાડી હાલે ને એટલે કોઈ દી નો રહે. અને એક તો ચાલુ વરસાદે ડામર હોય ને નીચેથી પાણી આવ્યું એટલે ચોટે જ નહીં.
એમાં એવું છે, અમને કઈ ખરાબ કરવાની તમારી મારી ગણતરી ન હોય, સમજ્યા?
હા હા
પણ હવે ગાડી એક વખત ભરેલી છે અને આ માલ અત્યારે એકસો ને ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી ગરમ હોય માલ, આ કદાચ પથરાઈ જાય તો તમારું જવું તેવું પાણી તો બળી જાય નીચે.
હા સાહેબ, એમાં એવું છે કે એ તો અમને ખબર હે ગરમ બળી જાય, પણ સાહેબ આમાં શું છે ખબર, એક તો અમારો કેટલા વર્ષે આ રોડ બન્યો સાહેબ, કેટલા વર્ષે ખબર, અમે હાવ ઘરે આવી ગયા હતા તઈ રોડ બન્યો.
હા, અત્યારે કઈ આમાં લાગે મને ખબર છે. તમારું નામ શું?
ઉપેન્દ્રભાઈ, ઉપેન્દ્રભાઈ સાવલિયા.
કેવા? સાવલિયા. સાવલિયા ભાઈ,
હા,
કઈ વાંધો નહીં, તમે તમારો કાંઈ ન થાય.
લખી લીધા ભાઈના નંબર.
હાલ્યો.
ઓલા બધાને કહી દે કે ગાડી પાસે જવા દે, અહીંથી નહીં હાલે, કહી દેજો. અને સાહેબ આમ જો આ તમે હે ને આને અત્યારે એવું લાગે ને તો હવે તમે માલ નાખવામાં એક તો આમ આ છેલ્લું પૂરું કરાવી નાખો, બંધ કરાવી દો યાર.
ના ના, આ પૂરું બસ, પૂરું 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 પૂરું. અમે ત્યાંથી જ બંધ કરી દીધું, પણ તાત્કાલિકમાં આવી ગઈ ત્રણ ગાડી પૂરતું રહી ગયું, બાકી બપોરનું બંધ કરી દીધું, પણ પૂગતા વાર લાગે.
કયું ગામ તમારું? કયું ગામ?
જુનાગઢ થોડુંક પૂરો.
જુનાગઢ. શું નામ તમારું? એવું છે. આ ને આ યોગ્ય નથી. એમ સમજી કે અમે કેટલા વર્ષે એક તો અમારો રોડ બન્યો છે ને અમે હાવ ઘરે આવી ગયા છીએ.
ના ના, એ તો
હવે આ હાલતમાં શું છે, વરસાદ હાલતમાં કોઈ દી આ રોડ ન હાલે. અને એને વાં ઓલા મોટા ખાડા પડ્યા ને એમાં પેલા એમાં પેલા કાંકરી નાખજો, પછી ડામર નાખજો.
એમાં નાખવાનો છે,
આ તમને ચોખવટ કરી દઉં છું, નકર એને કાલ હું આ બંધ કરાવી દઈશ. માં કાંકરીના ખાડા ભાઈ
એમાં પેલા ડામરના જ પેચ કરશું ને પછી માથે રોલ મારશું. હા, એ રોલ મારવાનો એમાં એમાં રોલ જ મારવો પડે પેલા.
ડામર નો કરો કે જે ઓલા ખાડા પડ્યા ને એમાં તમે છે ને ખાડા કમ્પ્લીટ કરાવજો. આ ચોખ્ખી વાત તમને કહું, કારણ કે ખાડામાં છે
પેલા એમને જો હું શું કહું, આ પેલા આ માલ નાખી દેવું, પછી રોલ માર દઉં, પછી આ પાછો પટ્ટો મારશું. રેડી?
ખારો માલ કરજો, કારણ કે ખાડામાં નકર પાણી જાય.
હા, આ આ જ નાખવો, કોરા કોરો નથી નાખવો.
આ રિયલ વાત.
કોરો નાખે તમે અમુક ની કોરી કાંકરી નાખો, અમને ફાયદો થાય, અમે ડામર વાળા.
હા ભાઈ, ના ના ભલે તમારે પણ સારો કરજો, એ ખાડા પડ્યા નહીં, કારણ કે વાં એક ખાડો રહી ગયો છે ને એમનેમ રહી ગયો છે, હું તમને બતાવીશ.
એ હજી માથે એ રોલ બીજો હજી બે આવશે, નાખી જ દેવું.
હા ભાઈ, એમ હાલો.
ક્યાં ના પાડવી આપણે? હું પટેલ નો છું ભાઈ.
અમે પટેલ જ છીએ ભાઈ.
કરવું છે આપણે.
પછી અમે અમે પટેલ જ છીએ, સમજી ગયા? એ કઈ ઓલું નથી, પણ કહેવાનો અર્થ શું છે ખબર હે કે ક્વોલિટીમાં કામ થાય ને એમાં માનીએ છીએ. હું એમ હું તમને એમ નથી કહેતો કે તમારો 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 વર્ક ઓર્ડર કેવો છે એ મેં નથી માંગ્યો, પણ મેં એવું છે કે આ ચાલુ વરસાદે કામ થતું હતું ને એટલે હું કહેવા આવ્યો, નકર હું ન કહેવા આવું.
આમાં વાહે જોજે, વિખાય તો કે ટેમ્પરેચર રખાયું હતું જ આપણે.
આ મારી જાગૃત નાગરિક તરીકે, એક ગામના વ્યક્તિ તરીકે મારી ફરજ છે કે આવો રોડ ન થાય, એટલે બીજું કઈ નહીં, સમજી કે? બાકી હું તમને જો મારી વાત સાંભળો, ભાઈ તરીકે અહીંયા કઈ અમારે માથાકૂટ કરવા કે એવું કઈ કરવા નથી આવ્યા, અમે ખાલી આ પૂછવા જ આવ્યા છીએ. હવે તમે કામ બંધ કરાવી દેજો પ્લીઝ.
અહીંયા પૂરું થાય પછી ના આવે ગાડી, તમારે રહેવું હોય તો રહ્યો, હાલો ભાઈ.
અહીંયા જ છે.
ના ના હા.
હા, કરે મોડું નથી આવતું.
મને ટાઈટ થઈ ગઈ.